નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ઉનાળો આવતાની સાથે જ લોકો ઠંડા પાણી તરફ આકર્ષાય છે અને ઉનાળાની અંદર ઠંડુ પાણી પીવું તમારા સ્વાસ્થ્ય માટે કેટલું ફાયદાકારક છે એ જાણવું પણ રહ્યું. પણ કુદરતી ફ્રીઝ એટલે કે માટલું, અને ઉનાળાની અંદર માટલાની કેવી ડિમાન્ડ છે, માટલાનું પાણી પીવાથી શું ફાયદા થાય છે અને માટલાનું પાણી શા માટે પીવું જોઈએ? તો વડીલો કહેતા આવ્યા હતા કે ભાઈ, માટલાની અંદર જો પાણી પીઓ તો તમારી તરસ છીપાય છે અને માટલાનું પાણી પીવાથી તમે નિરોગી રહી શકો છો. સમય જતાં લોકોને આજે ફ્રીજનું પાણી પીવાની આદત, ઠંડુ પાણી પીવાની આદત થઈ ચૂકી છે, પણ અસલના આપણા વડવાઓ જે ખરા એ હંમેશા માટલાનો ઉપયોગ કરતા અને દર વર્ષે માટલું પણ બદલતા હતા. પણ આ ફ્રીજના જમાનાની અંદર, મિનરલ વોટરના જમાનાની અંદર, સ્ટીલની બોટલોની અંદર પાણી ઠંડુ રાખી અને મેન્ટેન કરતા લોકો માટલાને ભૂલ્યા છે કે નહીં એ જાણવાનો એક નાનકડો પ્રયાસ આજ રોજ નવસારી લાઈવે કર્યો છે. જે સંદર્ભે નવસારી લાઈવની ટીમે એક સર્વે કર્યો અને એ સર્વે થયો કુંભારવાડની અંદર. તમે જુઓ છો એ પ્રમાણે કે કુંભારવાડની અંદર વર્ષોથી માટલાઓ વેચવાનું કામકાજ થાય છે અને ત્યાં મહેન્દ્રભાઈની દુકાને અમે પહોંચ્યા. મહેન્દ્રભાઈની સાથે વાત કરી. મહેન્દ્રભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું મહેન્દ્રભાઈ સુખાભાઈ મિસ્ત્રી, મારી દુકાનનું નામ શિવ માટી કલા છે. આ ધંધો મારી મધર આજથી 40થી 50 વર્ષ પહેલાં ચાલતો હતો. ત્યાર પછી અમે બીજી લાઈનમાં હતા, તે છોડીને હવે અમે આ માટલાની લાઈનમાં આવી ગયા છીએ. એટલે અમારું જે માટલાનું જે વસ્તુ છે તો અત્યારે ઉનાળામાં જે ગરાકીના પ્રમાણમાં સારું ચાલે છે, પણ જ્યારે ચોમાસું શિયાળો આવે ત્યારે અમારો ધંધો એકદમ ડીમ મારી જાય છે. એટલે અમારું જે વેચાણ જે ખરું એમ જોવા જાય તો ઉનાળાની અંદર જ ચાલે. એટલે એ જે 12 મહિનાની જે અમારું જે છે તે આ ઉનાળામાં થોડુંક અમને એડજસ્ટ થાય, એટલે એમાં જ અમારે મહેનત કરી લેવા પડે. જો 4 મહિના ઉનાળામાં જો મહેનત નહીં કરીએ તો અમને તકલીફ પડી જાય છે. એટલે અમારે આ 4 મહિના એકદમ ફૂલ મહેનત કરવા પડે. ત્યાર પછી શું વરસાદ પડે એટલે એકદમ જ બેસી જાય, કોઈ જાતનું તકલીફ, કોઈનું માટલું ફૂટે તો જ લેવા આવવાનું છે, બાકી નથી આવવાનું. કારણ કે જૂનું માટલું હશે તો બી એ પાણી ઠંડુ જ રહેવાનું છે ચોમાસામાં, એટલે કોઈ લેવા નહીં આવે બસ. બાકી અમારું એમ જોઈએ તો ચાલ્યા કરે, એવું નથી કે નહીં ચાલે, પણ મહેનત વધારે કરવાની છે. વધારે મહેનત ને કમાણી પણ આપણે માપની રહે બસ. હા, એટલે મતલબ એટલું ખરું કે તમે માટલાનું પાણી પીશો તો નિરોગી રહેશે, કોઈ દાડો તમને શરદી ઉધરસ ખાંસી કે ખળ નહીં લાગશે. તમે એક ગ્લાસ પાણી પીશો ને તો તમને અડધો કલાક જવાબ આપશે, પણ તમે ફ્રીજનું પાણી પીવો ને તમને 2 મિનિટની અંદર ખળ લાગતી થઈ જાય, એટલે પાછું પીમ પાછું પીમ. ને આ પાણી તમે માટલાનું પીશો તો નિરોગી રહેશે. ને માટલાના વાસણમાં જ જો તમે ખાશો તો સારામાં સારું. પેલું કહેવત છે કે કુકરમાં ખાતા ખાતા લોકોને પ્રેશર કુકર પ્રેશર થઈ ગયો. માટે માટીના વાસણમાં જો ખાશો ને તો સારામાં સારું ને નિરોગી રહેશે, કારણ કે માટીની અંદર બને છે એટલે માટીની બી ગુણકાર વધારે છે. એટલે સારામાં સારું માટીમાં પાણી પીવું, માટીમાં ખાવું, એવી અમારી વિનંતી.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો જે પ્રમાણે આપે જોયું એ પ્રમાણે મહેન્દ્રભાઈએ બહુ સરસ મજાની વાત કરી કે કુકરની અંદર ખાશો તો પ્રેશર આવી જશે ને પ્રેશર કુકર જેવા જ તમે થઈ જશો, તમારું બ્લડ પ્રેશર વધી જશે. એ જ પ્રમાણે ફ્રીજનું પાણી પીવાથી તરસ છીપતી નથી અને થોડી વારમાં તમને પાછી તરસ લાગે છે, જ્યારે માટલાનું પાણી પીવાથી તમારી તરસ સંતોષાય છે. સાયન્સ પણ કહે છે કે જો માટલાનું પાણી પીવામાં આવે તો તમારા બોડીની અંદર બનતો એસિડ જે ખરો એ સમતોલ રહે છે અને તમારી તરસ જે ખરી એ તૃપ્ત થાય છે અને લાંબા સમય સુધી તમને પાછું પાણી પીવાની જરૂર પડતી નથી. પણ જે પ્રમાણે એ વ્યવસાય તરીકે જુએ છે અને પોતાની આપવીતી કહે છે કે ભાઈ, ચોમાસાની શરૂઆત થતાની સાથે જ અમારા માટલાનો ધંધો જે ખરો એ ઠપ થઈ જાય છે. ઉનાળાની અંદર માટલાની ગરાકી થાય છે, લોકોનું માટલું ફૂટે છે, તો જ ચોમાસા કે શિયાળા દરમિયાન લોકો અમારી પાસે માટલું માંગવા માટે આવે છે. બાકી ઉનાળાની અંદર 4 મહિના ખૂબ મહેનત કરવી પડે છે. માટીના વાસણની અંદર ખાવાથી સ્વાદ તો આવે જ છે, પણ સાથે જ સ્વસ્થતા પણ પ્રાપ્ત થાય છે. માટે અમે કોઈ ફ્રીઝના વિરોધી નથી, પણ જે હકીકત છે તમારી સમક્ષ રજૂ કરવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે. અને આ સંદર્ભે કે એક માટી કામ કરનારા વ્યક્તિઓને પણ રોજી મળશે અને સાથે જ તમે જુઓ તો કેટલા સુંદર મજાના અને સરસ માટલાઓ પણ કુંભારવાડની અંદર તમને મળી રહે છે. તો મૂળ કહેવાનો ભાવાર્થ છે, નિરોગી રહેવું હોય તો ચોક્કસથી માટલાનું પાણી પીજો કે જેથી કરી અને સ્વાસ્થ્ય સારું રહે અને ડૉક્ટરની વિઝિટ ઓછી કરવી પડે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતો રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.